Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. વિસાવદરમાં ફિલ્મી ઢબે અપહરણ. થોડા દિવસે શાળાએ જતી વિદ્યાર્થીને કારમાં ઉઠાવી લીધી, બેની ધરપકડ. મોરબી અકસ્માતમાં પિતાની નજર સામે આઠ વર્ષીય પુત્રીનું મોત. નીચી માંડલ પાસે ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા આઠ વર્ષીય ધ્વનિનું મોત. ભાવનગરમાં નેસડા રોડ પરની રોલિંગ મિલમાં બ્લાસ્ટ. બ્લાસ્ટમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત, ચાર મજૂર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા. વડોદરામાં રમતા રમતા બોરવેલમાં પડેલી બાળકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું. દસ ફૂટ ઊંડા ખાડામાં ખાબકેલી બાળકીનું મિનિટોમાં જ રેસ્ક્યુ કર્યું, પણ બચાવી ન શક્યા. જાન્યુઆરીની શરૂઆતમાં ગાત્રથી જવતી ઠંડી પડશે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના. વાત કરીએ વિગતવાર સમાચારોની. રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે વચ્ચે વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થવાની ઘટના સામે આવી છે. સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં રહેતા ચાલીસ વર્ષીય રામબો ચારક ઘરેથી નોકરી જવા નીકળ્યા, તે દરમિયાન રસ્તામાં ચાલતા ચાલતા જ ઢળી પડ્યા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જતા હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા.
आज सुबह हम लोग जब वॉकिंग करके आ रहे थे तो रास्ते में गैलरी में देखे कि ये बेचारा एक विधवा रो रही है और वो पास पड़ोस के लोग उसको घेर करके सब खड़े थे। तो हम लोग दो तीन लोग थे, सब लोग भाई ऐसा क्या हुआ? सब लोग बोले भाई यूपी वाला कोई भैया भाई है गिर गया है। तो जाके देखे थे, रो रही से पूछे थे, बताई कि इसी इसी ड्यूटी जा रहे थे, इंडियन ऑयल में सर्विस करते थे कुछ रोज डेली वेजेस पे। अब इसका पगार भी कुछ दस पाँच हजार रुपये रहा होगा। तो अब इन्होंने रो रही थी तो हम लोग बोला भाई एम्बुलेंस बुलाओ, एम्बुलेंस बुलाया गया। फिर भाई ने एम्बुलेंस बुलवाया, आया, एम्बुलेंस में रख करके फिर इसको लेकर के अस्पताल में आए हैं। फिर हम लोग रूम पे चले गए। फिर ये हुआ कि चलो भाई उसको कोई है नहीं वहाँ पे, अकेली औरत है, तो हम लोग उसी लिए आए हैं कि इसका जो भी मदद बन सके हम लोगों से वो मदद करके इसका हम लोग करेंगे। फिर सरकार से आप जो कंपनी है, कंपनी से भी हम लोग बात किया, अनुरोध किया उनके मालिक से कि भाई आपसे रिक्वेस्ट है कि आइए।
उनको से दर्द थी, तो मैं बोली कि चेक करा लो, तो वो नहीं चेक कराया, बोला कि आराम है, दवाई खाते था मेडिकल से लिया। तो मैं बोली कि वहीं वहाँ चेक करा के लो दवाई, ऐसे नहीं दवाई लेना। तो वो बोला कि अभी आराम है, नहीं आराम रहेगा तो मैं ले लूंगा। इसी में आज जाने वाला था चेक कराने, मेडिकल से एक खुराक दवाई लेके आया, खाया, और फिर उसके बाद खाया तो आया घर पे आने लगा तो वहाँ पे गिर गया, वहाँ पे गिर गया पूरा, ऐसे लौट गया, पूरा बेहोश हो गया उधर ही। आया आप लोग से मैं बोल रही थी कि भैया जल्दी से एम्बुलेंस करो, जल्दी से करो, तो ये लोग वह एम्बुलेंस एम्बुलेंस बोलौले, तब ले आई गए मुड़ी सुड़ी, तब ले वहीं जब शायद परान वहीं निकल।
ભાવનગરમાં સિહોર નજીક નેસડા રોડ પર આવેલ રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી હતી. એમડી રુદ્ર નામની સ્ટીલ ફેક્ટરીમાં બોઇલરમાં બ્લાસ્ટ થતા એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ચાર મજૂર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત મજૂરોને સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતો. તો ઘટનાની જાણ થતાં જ સિહોર પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. ભારત દેશ પડકારો સામે ભાત ભીડી સમૃદ્ધિ તરફ પ્રયાણ કરતું રાષ્ટ્ર, આફતને અવસરમાં બદલી નવી આશાઓને પરિપૂર્ણ કરતું રાષ્ટ્ર, વિકાસશીલ દેશમાંથી વિકસિત રાષ્ટ્રની પરિભાષા તરફ પ્રયાણ વધતું રાષ્ટ્ર, જે માટે ભારત સરકારની કટિબદ્ધતા એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. પ્રજાલક્ષી અનેક સરકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા.
સરકારી યોજના એટલે નિસહાયને સહારો અને નિર્બળને સબળ બનાવવા સરકારની મદદ. સત્તાધારીઓ દ્વારા નાગરિકોની સુખાકારી માટેની પહેલ, જે આજે દેશના લાખો કરોડો લોકો માટે જીવન નિર્વાહનું કારણ, આરોગ્યની સુખાકારી, શિક્ષણ ક્ષેત્રે ઉજ્જવળ ભવિષ્યની તક, યુવાઓના નાવીન્ય વિચારોને અઢળક પ્લેટફોર્મ, ખેડૂતોની આત્મનિર્ભરતામાં વધારોનું સક્ષમ કારણ બની છે. યોજનાઓના માધ્યમે પ્રજાની સુખાકારીમાં વધારો કરવાની આ શરૂઆત વર્ષ બે હજાર ચૌદમાં નવા ભારતના નિર્માણની શરૂઆતથી થઈ. આ વર્ષેથી વડાપ્રધાન પદ પર નરેન્દ્ર મોદી બિરાજમાન થયા. સરકારી સહાયોનો અવિરત ધોધ પ્રજાના ઉત્થાન માટે શરૂ થયો.
સરકારી કાગળો સુધી સીમિત રહેતી સરકારી યોજનાઓ હવે દેશના નાગરિકોના લાભાર્થે ઉપયોગી બનતી થઈ. ભારત સરકારે અનેક કલ્યાણકારી યોજનાઓની લાણી કરી. ન માત્ર યોજનાઓની જાહેરાત, પરંતુ તે યોજનાઓ પાયાના લાભાર્થીઓ સુધી કેવી રીતે પહોંચે તેની દ્રઢતા પણ. સરકારી યોજનાઓની યોગ્ય અમલવારીથી ભારતમાં નવો સૂર્યોદય થયો. પ્રજાની સુખાકારી, સમૃદ્ધિનો સૂર્યોદય. આ કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ હજી વધારવા માટે ભારત સરકારે હજી વધુ કટિબદ્ધતા દર્શાવી છે, જેનું નામ બનાવ્યું વિકસિત ભારત સંકલ્પ યાત્રા.
इस यात्रा में सरकार मिशन मोड में देश के गांव-गांव जाएगी। हर गरीब, हर वंचित को सरकारी योजनाओं का जो हकदार है उसके हक के लिए उसको लाभार्थी बनाया जाएगा, उसको इस योजना पहुंचे उसकी व्यवस्था की जाएगी। मैं वो दिन देख रहा हूं जब हर गरीब के पास मुफ्त राशन देने वाला राशन कार्ड होगा, जब हर गरीब के पास उज्ज्वला का गैस कनेक्शन होगा, सौभाग्य का बिजली कनेक्शन होगा और नल से जल होगा। मैं वो दिन देख रहा हूं जब हर गरीब के पास पांच लाख रुपए तक का मुफ्त इलाज देने वाला आयुष्मान कार्ड होगा, जब हर गरीब के पास उसका अपना पक्का घर होगा। मैं वो दिन देख रहा हूं जब हर किसान केंद्र सरकार की पेंशन योजना से जुड़ जाएगा, जब हर मजदूर पेंशन योजनाओं का लाभार्थी हो जाएगा, जब हर पात्र नौजवान मुद्रा योजना का लाभ ले ले सकेगा और एक एंटरप्रेन्योर बनने की दिशा में कदम रखेगा। विकसित भारत संकल्प यात्रा एक तरह से देश के गरीबों को, देश की माताओं बहनों को, देश के नौजवानों को, देश के किसानों को मोदी की गारंटी है। मोदी की गारंटी होती है ना, तो आप जानते हो गारंटी क्या होती है। मोदी की गारंटी यानी गारंटी पूरा होने की भी गारंटी।
વિકસિત ભારત સંકલ્પ યાત્રા લોકોની સુખાકારીમાં વધારો કરવાના ધ્યેય સાથે શરૂ કરાઈ યાત્રા. સરકારની કલ્યાણકારી યોજનાઓ ઘરે ઘરે પહોંચાડવાનો નિર્ધાર. નિર્બળને સફળ અને નિસહાયને સહારો આપતી યોજનાઓ.
ભારત સરકારની સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ છે આ યાત્રા. પ્રજાની સુખાકારીમાં વધારો કરવાની કટિબદ્ધતાનું બની માધ્યમ. યોજનાઓનો વ્યાપ વધારવા માટે ભારત સરકારે શરૂ કરી આ યાત્રા. વિકાસશીલ દેશમાંથી વિકસિત રાષ્ટ્ર બનવાની પહેલ તરફનું પ્રયાણ. સરકારી યોજનાઓની માહિતી હવે ઘર આંગણે. દેશ અને રાજ્યમાં એક એવી સરકારનું શાસન છે જે સત્તાને સેવાનું માધ્યમ બનાવીને સફળતાના નવા સીમાંકનો સર કરી રહી છે. એવી સરકાર જે ખરા અર્થમાં પ્રજા ઉત્થાન માટે કટિબદ્ધ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ તેમાંની જ એક પહેલ છે, જે દર્શાવે છે કે સરકારની સંવેદનશીલતા તેમની સફળતાનું મુખ્ય કારણ છે. દેશને નવી ઊંચાઈ પર લઈ જવા માટે ભારત સરકાર કટિબદ્ધ છે, જેમનો સંકલ્પ છે તે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત સમૃદ્ધ અને સશક્ત દેશ બને, જેને આડે આવતી દરેક સમસ્યાઓના નિવારણ માટે કેન્દ્ર સરકાર સક્રિય બની છે. ભારત વિકાસશીલ દેશમાંથી વિકસિત દેશની હરોળમાં આવે તે માટે ભારત સરકાર પ્રતિબદ્ધ છે, જેમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસને પાર પાડવા સંકલ્પ યાત્રા માધ્યમ બનશે તેવી આશા સેવાઈ છે. તેથી જ તો કહેવાય છે કે વિકસિત ભારતનું પ્રણ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા. નવી આશાના સંચાર સાથે આ યાત્રા લાખો લોકોને જોડી વિકાસની ભાવનાને પ્રોત્સાહન આપ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડથી દેશવ્યાપી તો ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. પંદર નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી તેની શરૂઆત થઈ. વિવિધ યોજનાઓની માહિતી સાથે તૈયાર થયેલા આધુનિક રથ ગામે ગામ ભ્રમણ કરવા સજ્જ થયા. ગુજરાતમાં પ્રથમ તબક્કામાં આ યાત્રાએ નવ આદિવાસી જિલ્લાઓનો પ્રવાસ કર્યો અને એક દિવસમાં બે ગ્રામ પંચાયતોને આવરી પ્રજાજોગ સંદેશ સાથે યોજનાઓની માહિતી અને તેના વિશિષ્ટ લાભની જાણકારી આપી. આ યાત્રા દરમિયાન પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને વિવિધ યોજના હેઠળ આવરી લેવાના આયોજન સાથે યોજનાનો સો ટકા લક્ષ્યાંક પ્રાપ્ત કરવા માટે ગામડાઓમાં સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવાની રૂપરેખા તૈયાર થઈ.
નિર્ધારિત ગામમાં આધુનિક રથો પ્રવેશતાની સાથે ગ્રામજનોનો ઉત્સાહ યાત્રાની સફળતાનો સાક્ષી બન્યો. રથો પહોંચતાની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંદેશ આપવામાં આવ્યો. આ સાથે સત્તર જેટલી વિવિધ યોજનાઓની જાણકારી પણ અપાઈ, જેમાં આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના, દીનદયાલ અંત્યોદય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, કિસાન સન્માન યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પોષણ અભિયાન, જલ જીવન મિશન, સ્વામિત્વ યોજના, જનધન યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન તથા રાસાયણિક ખાતરોનો વપરાશ ઓછો કરવા સહિતની યોજનાઓને આવરી લેવામાં આવી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સુચારુ સંચાલન માટે રાજ્ય સ્તરેથી નોડલ અધિકારીઓની નિમણૂક કરાઈ. રાજ્ય યોજનાઓની માહિતી આપવાના હેતુ સાથે યોજાયેલી આ યાત્રામાં ગામડાઓમાં પહોંચતાની સાથે ગ્રામસભા, આરોગ્ય કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થતું હતું, જેના માધ્યમથી ગ્રામજનોને વિવિધ વિષયો અંગેની જાણકારી અપાતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ વાહનો દ્વારા કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓને લગતા સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું. યોજનાઓમાં મળેલી સિદ્ધિઓની માહિતી પુસ્તિકા દ્વારા આપવામાં આવી, તેમજ જેમને લાભો મળ્યા નથી તેમને ઓડિયો વિડિયો માધ્યમોથી સમજણ આપી સ્થળ પર જ આવા લાભો આપવામાં આવ્યા. સરકારીની યોજનાને સેચ્યુરેશન પોઈન્ટ સુધી લઈ જવા માટે પાત્રતા ધરાવતા એક પણ લાભાર્થી છૂટી ન જાય આ નિર્ધાર સાથે ચુસ્ત અમલવારી પણ કરાઈ.
હું જોડિયા ગામનો વતની છું, વાંજીલાલજી પરમાર. હું આ ચાર વર્ષથી કેન્સરની બીમારીમાં ભોગવું છું. મને આયુષ્ય કાર્ડ મને મળેલ છે, એનો મેં બે ત્રણ ચાર બે ત્રણ ફેરે લાભ લીધેલો છે. સૌથી લગભગ લાખ રૂપિયા જેવો મને ખર્ચ આવી ગયો આયુષ્ય કાર્ડનો. આ આયુષ્ય કાર્ડ બધા પબ્લિકોને, બહેનો ભાઈઓને બધે મળે. સરકારશ્રીનો અમને પૂરેપૂરો લાભ અમને મળ્યો છે અને બધે લીધો આવે છે. હજી લગી અમારી દવા ચાલુ છે, સારવાર છે. અમને આનાથી બહુ મોટો ફાયદો છે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના નિધિ યોજનામાં દર ચાર મહિને બે હજાર રૂપિયા, બાર વાર્ષિક છ હજાર રૂપિયા આવી જમા થઈ જાય છે. એનો ખર્ચ અમે ખાતરમાં અને દવામાં ઉપયોગ કરીએ છીએ.
વર્ષમાં છ હજાર ખાતામાં આપવાના કરે છે, એ બધા કમ્પ્લીટ આવી જ જાય છે. લાભો એ પહેલાં મળે છે અમને, પછી ખાતરમાં મળે છે, બિયારણમાં મળે છે. લાભો તો આ સરકારે સારામાં સારા આપ્યા એવું મારા મનમાં તો એવું સારું છે. આ સરકાર ટકી રહી, સારામાં સારું મને ગમત છે એમ.
એક સમય હતો જ્યારે સરકારી યોજનાઓનો લાભ લેવા માટે નાગરિકોએ સરકારી કચેરીઓમાં જવું પડતું હતું, પરંતુ હવે સુશાસનની વ્યવસ્થાને વ્યવસ્થિત કરતી સરકારનું શાસન છે, જેનો પુરાવો છે કે આજે સરકાર સામે ચાલીને લોકોને સરકારી યોજનાઓનો લાભ અને માહિતી આપવા માટે ઘર આંગણે આવી. જો સંકલ્પ લોક કલ્યાણનો હોય તો સફળતા ચોક્કસથી મળે. આ વાક્યને સાર્થક કરી બતાવ્યું છે રાજ્ય સરકારે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાને રાજ્યભરમાં વ્યાપક પ્રતિસાદ મળ્યો. અમદાવાદના મણિનગર વોર્ડમાં આયોજિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી. આ પ્રસંગે મુખ્યપ્રધાને જણાવ્યું કે વિકાસ અને વિકાસ કાર્યોના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે ધ્યેય સાથે યોજાઈ રહી છે વિકસિત ભારત સંકલ્પ યાત્રા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા માન્ય વડાપ્રધાનશ્રીએ આપણે બે હજાર સુડતાલીસ સુધી આપણે ભારત વિકસિત ભારત બનાવવું છે અને વિકસિત ભારત બનાવવા માટે માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ બધાને સાથે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસથી બધાને સાથે રાખીને આગળ વધવા માગે છે. અને એટલે જ એમણે દરેકે દરેક સરકારી જે પણ યોજના બની તો એના કેન્દ્રમાં હર હંમેશ નાનો માણસ, છેવાડાનો માણસ રાખીને આ બધી યોજનાઓ બનાવી છે. અને આ યોજનાઓનો લાભ, પહેલાં એ ઘણી બધી યોજનાઓ બનતી, પણ એ યોજનાઓનો લાભ કેટલા જણ લઈ શકે? જૂજ લોકો લઈ શકે. આજે સેચ્યુરેશન એટલે સો ટકા જેને મળવાપાત્ર, જે જે યોજનાઓનો લાભ જેને મળવાપાત્ર છે એ બધા એને મળે, એના માટે સરકાર દરેકના ઘરે જઈ અને મળવાપાત્ર યોજનાઓનો લાભ આપવા માટે માન્ય નરેન્દ્રભાઈએ ભાઈ બીજના દિવસથી ભારત સંકલ્પ યાત્રા, વિકસિત સંકલ્પ યાત્રા શરૂ કરી ભાઈ બીજના દિવસથી. જ્યારે માન્ય નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે એમને વીજળી માટે લોકો કહેવા જતા હતા કે ભાઈ એક વાળું ટાઈમે વીજળી મળી જાય બધાને તો સારું. એની જગ્યાએ એમણે આખા ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી આપવાની વ્યવસ્થા ઊભી કરી. જ્યાં વિલેજ કહેવાય, આપણે વિલેજ લેવલે ગામડે અત્યારે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઊભી કરતા થયા છીએ. આ આયુષ્યમાન કાર્ડ છે અને આયુષ્યમાન કાર્ડના હિસાબે જેવું દર્દ થયું નથી કે હોસ્પિટલમાં પહોંચ્યા નથી. અને સામાન્ય માણસને સામાન્ય માણસને પહેલાં એવું હતું કે ભાઈ આપણે સરકારી હોસ્પિટલમાં જ ઈલાજ કરવાની, આપણે બીજે ક્યાંય જઈ જ ના શકીએ. આ કાર્ડના આધારે આજે સારામાં સારી હોસ્પિટલમાં પણ પોતાની સારવાર કરાવી શકે, મા બાપની સારવાર કરાવી શકે. એ આ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી જે છે એ ગેરંટીના પ્રતાપે છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને સમગ્ર ગુજરાતમાં અભૂતપૂર્વ લોક સમર્થન મળ્યું. અનેક ગામોમાં ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથોનું ભવ્ય સ્વાગત થયું. યાત્રાની સફળતાની વાત કરીએ તો આ યાત્રા હેઠળ સાત હજાર નવસો પંચ્યાસી ગ્રામ પંચાયતો અને ત્રણસો પાંચ શહેરી વિસ્તારોને આવરી લેવાયા. તો આ દરમિયાન ત્રીસ લાખ પાસઠ હજારથી વધુ લોકો આ યાત્રામાં સ્વયંભૂ રીતે જોડાયા. તો ઓગણત્રીસ લાખ છવ્વીસ હજારથી વધુ લોકોએ અત્યાર સુધીમાં વિકસિત ભારતના સંકલ્પ માટે શપથ લીધા છે. વિકસિત ભારત યાત્રા દરમિયાન લોકોને સૌથી વધુ લાભ આરોગ્યને લગતી વિવિધ સેવાઓ અને યોજનાઓનો મળ્યો છે. યાત્રા દરમિયાન આરોગ્ય ચકાસણી શિબિરમાં બાર લાખ નેવું હજારથી વધુ લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવે છે, જ્યારે સાત લાખ ઓગણીસ હજારથી વધુ લોકોની ક્ષય રોગ માટે ચકાસણી કરવામાં આવી છે. એ જ રીતે એક લાખ ત્રીસ હજારથી વધુ લોકોને સિકલ સેલ રોગ માટે ચકાસવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન એક લાખ તેર હજારથી વધુ લોકોને આયુષ્યમાન ભારત કાર્ડ આપવામાં આવ્યા છે, જ્યારે છત્રીસ હજાર નવસો બાવન મહિલાઓએ પીએમ ઉજ્જવલા યોજના માટે નોંધણી કરાવી છે. એ જ રીતે બત્રીસ હજારથી વધુ લોકોએ પીએમ જીવન જ્યોતિ વીમા યોજના અને સત્તાવન હજારથી વધુ લોકોએ પીએમ સુરક્ષા વીમા યોજના માટે નોંધણી કરાવી છે. પંદર હજારથી વધુ લોકોએ પીએમ સ્વનિધિ શિબિરની મુલાકાત લીધી છે. ઉપરાંત યાત્રા દરમિયાન ડ્રોન નિદર્શન, જમીન આરોગ્ય ચકાસણી નિદર્શન, આયુષ્યમાન કાર્ડ સેચ્યુરેશન, હર ઘર જલ જલ જીવન મિશન, લેન્ડ રેકોર્ડ્સનું સો ટકા ડિજિટલાઇઝેશન અને ઓડીએફ પ્લસ યોજનાનો પણ નોંધપાત્ર લાભાર્થીઓએ લાભ ઉઠાવ્યો છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં વિશિષ્ટ રીતે તૈયાર કરાયેલા રથ વાહન દ્વારા ગ્રામીણ, આદિવાસી અને શહેરી વિસ્તારોમાં ફરીને વિવિધ યોજનાઓના લાભો તેમના વાસ્તવિક લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે છે. સર્વજન હિતાય સર્વજન રક્ષાયના ધ્યેયને પરિપૂર્ણ કરતી આ યાત્રા કેન્દ્ર સરકારના દ્રઢ સંકલ્પ અને રાજ્ય સરકારની સક્રિયતાનું સુખદ પરિણામ છે, જેના થકી આજે ગામે ગામે યોજનાઓની માહિતીનો પ્રકાશ પ્રજ્વલિત થયો છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.